નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ વિદ્યાસહાયક ભરતી જાહેર કરવામાં આવી છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 1થી 8માં જે કાયમી શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. આખરે ઇંતજારનો અંત કહી શકાય. લાયકાત ટેટ 1, 2 અને સીટેટ જગ્યાઓ છે મિત્રો 1852. શું નવા નિયમો અનુસાર જાહેર કરવામાં આવી છે? ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. શિક્ષકોની ભરતી માટે 10 વર્ષનું કેલેન્ડર. મિત્રો, આ તમામે તમામ બાબત પર આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં વીડિયો શરૂ કરતાં પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવી છે તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર જે શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સરકાર જે શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં સાથે સાથે મિત્રો, કોઈ વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, કાયમી ભરતી અને કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે જાણ કરવામાં આવશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જય મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા બ્લોક નંબર 5 ગાંધીનગરથી મિત્રો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે વિદ્યા સહાયક ભરતી બાબત. તમે જોઈ શકો છો મિત્રો, 28/6/2024 જે પરિપત્ર છે મિત્રો આજનો પ્રાથમિક શિક્ષણ કચેરી ડૉક્ટર જીવરાજ મહેતા. જોઈ શકો છો મિત્રો કે પરિપત્રમાં જે અન્ય માધ્યમની એસઓઈ સિવાયની શાળાઓમાં ઉપલબ્ધ ખાલી જગ્યાઓ ભરવા મંજૂરી આપવા બાબત છે મિત્રો. ને ઉપરોક્ત વિષય આપની 27/2/2024ની સિંગલ ફાઇલથી કરેલ દરખાસ્ત પરત્વે જણાવ્યું કે 22/11/23ના પત્ર ક્રમાંક પીઆર નંબર અનુસાર વિદ્યાસહાયકોની 2750 જે જગ્યાઓ ભરવાની મંજૂરી આપેલ છે તે 2750 પૈકી 1852 જગ્યાઓ માટે અંગ્રેજી અને હિન્દી માધ્યમમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલ ટેટ અને અન્ય માધ્યમમાં સીટેટ સંબંધિત માધ્યમમાં પાસ કરેલ હોય તેવા તમામ ઉમેદવારોની અન્ય માધ્યમમાં કે મરાઠી, ઉર્દુ અને ઉડિયાની એસઓઈ સિવાયની પ્રાથમિક શાળાઓમાં ઉપલબ્ધ ખાલી જગ્યાઓની ભરતીના પ્રવર્તમાન નિયમોનુસાર ભરવા જાહેરાત આપવાની આજે સરકારશ્રીએ મંજૂરી આપવામાં આવેલ છે, જે અન્વયે આનુષંગિક કાર્યવાહી કરવા વિનંતી છે. તો મિત્રો, તમને ખ્યાલ છે જે 2750 જે ભરતી હતી, 2750 જે 50માં હતી મિત્રો, જે બાકી ભરતી હતી તમે જોઈ શકો 1852 ભરતી જે જાહેર કરવામાં આવી છે તે તમે જોઈ શકો છો કયા કયા વિષય છે મિત્રો. એક તો ખ્યાલ છે અંગ્રેજી હિન્દી માધ્યમથી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા અને જે વિષય છે મિત્રો મરાઠી, ઉર્દુ અને ઉડિયા. આમ તેની એસઓઈ સિવાય પ્રાથમિક શાળામાં ઉપલબ્ધ જે ખાલી જગ્યા ભરતી બાબતે પ્રવર્તમાન નિયમો પરિપત્ર જે જાહેર કરવામાં આવે છે મિત્રો, તે વિદ્યાસહાયક ભરતી બાબત આ મિત્રો મહત્વની જે અપડેટ આવી તો આ પરિપત્ર જે જાહેર કરવામાં આવ્યો હતો કે વિદ્યાસહાયકમાં જે 2750 જગ્યાઓ છે તે માટે 1852 જગ્યાઓ જાહેર કરવામાં આવી છે અને તેમાં છે મિત્રો તે ભાષાઓ છે કે મરાઠી, ઉર્દુ અને ઉડિયા ભાષાની જે ભાષાઓની જે ભરતી કરવામાં આવી છે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. આવી અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube channel subscribe કરવાનું ભૂલશો નહીં.